શ્રી વલ્લભાધી કી જય શ્યામ સુંદર શ્યામને મહારાણી જીકી જય ઠકુરાની ત્રીજ શ્રાવણ સુદ ત્રીજ આ તે દિવસ છે જ્યારે શ્રી શ્રીમદ ગોકુલ પધાર્યા છે સાથે દમલાજી છે અને શ્યામનાજીના તટ પર પધારી શ્રી દમલાજીને કહ્યું કે સારસ્વત કલ્પમાં અહીં બે ઘાટ હતા ગોવિંદ ઘાટ અને ઠકુરાની ઘાટ તો અત્યારે કયો ઘાટ ક્યાં હશે અને જેવું શિવ આવું પૂછ્યું અને તરત જ કલકલ પ્રવાહિત થતાં શિવમનાથજીમાંથી આપનું આદિદૈવિક સ્વરૂપ સાક્ષાત પ્રગટ થયું સોળે શૃંગાર ધર્યા છે અને અત્યંત મેઘશ્યામ લાવણ્યમય સ્વરૂપ છે આપ શિવલ્લભ પાસે પધારી રહ્યા છે જ્યાં જ્યાં ચરણ ધરે છે ત્યાં અનેક અનેક કમલ પ્રગટ થઈ રહ્યા છે પક્ષીઓ કલરવ કરી રહ્યા છે અને શિવલ્લભ પાસે પધારી આપે કહ્યું કે હે વલ્લભ આ ગોવિંદ ઘાટ છે અને આપ ઠાડા છો તે ઠકરાની ઘાટ છે શિવલ્લભે નમામી યમુનામ સકલ સિદ્ધિ હેતુ મુદા યમુનાસ્ટકગ્રંથથી શ્રી યમનાજીની સ્તુતિ કરી છે અને શ્યમનાજીના હસ્તમાં કમલની માલા છે આ તેજ કમલ છે તે જ વ્રજભક્તોના હૃદય કમલ કે જ્યારે શ્રી ઠાકોરજી બ્રશથી મથુરા પધાર્યા હતા અને શ્યમનાજીએ તે હૃદય કમલને એક માલા કરીને રાખ્યા અને હવે શ્રી વલ્લભને કહે છે કે આપ આ કમલને પુનઃ શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવો